Gujarat માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલી પરીક્ષામાં ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહના ભૌતિક શાસ્ત્રના પેપરમાં પહેલા દિવસે યોગ્ય સૂચનાના અભાવે અનેક વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાણા. બોર્ડ પણ પોતે વિગતોથી વાકેફ નહીં અને એના કારણે બાળકો માટે અતિ મહત્વની પરીક્ષાના પ્રથમ દિવસે જ બોર્ડના ગોટાળા સામે આવ્યા અને એના કારણે વિદ્યાર્થીઓ મુશ્કેલ મુકાયા, વાલીઓ ચિંતામાં આવી ગયા અને અંતે સાંજે વ્યાપક રજૂઆત પછી સરકારે એવો બોર્ડે ખુલાસો કર્યો કે આમાં કોઈ પણ પ્રશ્નનો જવાબ આપ્યા હશે તો વાંધો નહીં આવે. આવી જ પ્રકારની ભૂલ આજે બીજા દિવસે પણ, એટલે કે માધ્યમિક શિક્ષણ બોર્ડના ધોરણ 12ના ગણિતના પેપરની અંદર પણ આ જ પ્રકારની ભૂલ સામે આવી છે. આજે પણ અમુક જગ્યાએ સૂચના મળી, અમુક જગ્યાએ ન મળી. એટલે કે દિવ્યાંગ બાળકો માટેના પ્રશ્નની સામેની સ્પષ્ટ સૂચનાના અભાવના કારણે બોર્ડની આખી પરીક્ષામાં બાળકો મોટા પાયે ચિંતામાં આવ્યા. હું આપના માધ્યમથી સરકારને પૂછવા માંગુ છું અને ખાસ કરીને માધ્યમિક શિક્ષણ બોર્ડ જે કરોડો રૂપિયા ફી ઉઘરાવે છે, જે મોટા મોટા એક્શન પ્લાન આપે છે પરીક્ષાના, એમને પોતે પ્રશ્નપત્રોની અંદર સ્પષ્ટ સૂચના લખવાના અભાવના કારણે વિદ્યાર્થીઓની મામૂલી કારકિર્દી ઉપર પ્રશ્નાર્થ ઊભો થાય, એક માર્ક બે માર્ક માનસિક ત્રાસ ઊભો થાય, એના માટે કોણ જવાબદાર? આનો બોર્ડે પણ ગંભીરતાથી લેવું જોઈએ અને આગામી દિવસના બાકીના પેપરોની અંદર પણ આ પ્રકારની ભૂલ કાંઈ ન થાય અને બાળકોને સ્પષ્ટ સૂચના મળે, જેથી કરીને એમના ભવિષ્ય સાથે કોઈ પણ પ્રકારના ચેડા ન થાય.